નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પરમ પૂજ્ય પ્રભુબાનો જીવન પ્રવાસ એક દિવ્ય યાત્રા છે, જ્યાં દરેક શ્વાસ પ્રાર્થના છે અને દરેક ક્ષણ પરોપકાર માટે સમર્પિત છે. બાળપણથી જ વૈદિક સંસ્કાર, માતૃભક્તિ અને સેવા સંસ્કૃતિનું પવિત્ર બીજ તેમના અંતરમાં રોપાયું હતું. પ્રભુબાએ જીવનને ભગવત ભક્તિ, સ્વાધ્યાય, સત્ય અને સહનશીલતાના આધારે સાધના બનાવી. તેમણે કહ્યું છે કે પ્રાર્થના એ શબ્દો નહીં, પરંતુ હૃદયની ધડકન છે, જે સીધી પરમાત્મા સુધી પહોંચે છે. પ્રભુબા રોજના નિયમિત જપ, હવન, દાન અને સેવાથી ઘર તથા સમાજને પવિત્રતા આપે છે. તેમની ઉપસ્થિતિ જ એક આદરણીય આધ્યાત્મિક શક્તિ છે, જ્યાં જ્ઞાન, પ્રેમ અને કરુણાનો સંગમ બને છે. તેમની અવિરત ઉપાસના દ્વારા અનેક પરિવારોમાં શાંતિ, સમૃદ્ધિ અને સૌભાગ્ય પ્રસરી ગયું છે. વેદ, ઉપનિષદ અને ભાગવતના આધારે તેઓએ જીવન જીવવાનો એક અનોખો માર્ગ દર્શાવ્યો છે. સાધના એ બહારની વિધિ નથી, પરંતુ આંતરિક શાંતિનો માર્ગ છે. પ્રભુબાના આશીર્વાદથી અનેક યજ્ઞ, ભાગવત સપ્તાહ, સેવા યાત્રાઓ અને અન્ય સેવા યોજાય છે. તેમની પ્રેરણાથી યુવાનોમાં ભારતીય સંસ્કૃતિ પ્રત્યે શ્રદ્ધા, વડીલો પ્રત્યે સન્માન અને પર્યાવરણ પ્રત્યે પ્રેમનો સંદેશ ફેલાયો છે. તેમનું જીવન સંદેશ આપે છે, પ્રેમમાં પરમાત્મા છે, સેવા એ સાધના છે અને સત્યમાં શિવ વસે છે. વેદ મૂર્તિ બ્રહ્મચારી શ્રી નિરંજનાનંદ શાસ્ત્રીજીની અધ્યક્ષતામાં શ્રી ઘનશ્યામભાઈ ગાબાણી અને વોકમેન ઓફ ઇન્ડિયાના ડોક્ટર રાજુ એમ ઠક્કરે પવિત્ર કાશી શિવપુરી આશ્રમ, ઇટાલી ખેડા ખાતે પ્રભુબાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. પ્રભુબા, જેમને જગત પ્રેમ અવતાર તરીકે પૂજે છે, એ પ્રાચીન વેદ પરંપરા અને આધ્યાત્મિક તત્વમાં જીવંત પ્રતીક છે. તેમણે આશીર્વચન આપતા કહ્યું કે વેદ ઘનપાઠ એ દિવ્ય જ્ઞાનનો નાદ છે. જ્યારે વેદ મંત્ર ઉચ્ચારાય છે, ત્યારે બ્રહ્માંડમાં શક્તિ, શાંતિ અને સકારાત્મક સ્પંદનોનો પ્રવાહ વહે છે. આ અનુષ્ઠાન માનવતા માટે કલ્યાણનો મહાયજ્ઞ છે. આ પ્રસંગે ઉપસ્થિત વોકમેન ઓફ ઇન્ડિયાના ડોક્ટર રાજુ એમ ઠક્કરે ભાવપૂર્ણ શબ્દોમાં વિશાળ ભક્ત સભામાં જણાવ્યું કે સત્સંગ નિત્ય કલ્પવૃક્ષ છે, સત્સંગ નિત્ય કામધેનુ ગાય છે અને સત્સંગ સદા સર્વદા સ્વાતિ નક્ષત્ર સમાન છે. પ્રભુઆના આશીર્વાદ અને માર્ગદર્શનથી વેદ મંત્રોના અખંડ યજ્ઞ દ્વારા વિશ્વમાં ધર્મ, શાંતિ અને કરુણાનો પ્રકાશ પ્રસરે એ અમારું લક્ષ્ય છે. પ્રભુબાના આશ્રમ કાશી શિવપુરી, ત્રૈલોક્ય આશ્રમ, વૃંદાવન આશ્રમ અને ત્રિશુળ ખાતે અનંત સાધકોને આંતરિક શાંતિ અને આત્મજાગૃતિનો માર્ગ દર્શાવી રહ્યા છે. તેમના ઉપદેશ મુજબ આધ્યાત્મિકતા એ આનંદ અને ઉજવણીનો માર્ગ છે, જેમાં ગુમાવવાનું કશું નથી, પરંતુ દરેક ક્ષણે દિવ્ય મેળવવાનું છે. આ રીતે પ્રભુબાના આશીર્વાદથી ચતુર્વેદ મહાઅનુષ્ઠાન માટેનું આમંત્રણ એક દિવ્ય વૃત્તમાં પરિવર્તિત થયું છે.
જેમાં વેદનો નાદ, સંતોની પ્રેરણા અને સદગુરુના આશીર્વાદથી સમગ્ર વિશ્વમાં શાંતિ, પ્રેમ અને એકતાનો સંદેશ પ્રસરી રહ્યો છે. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.